શું ગુજરાતની શાંતિ અને સલામતી ડહોળાય તેવા પ્રયાસો થઈ રહ્યા છે? કેમ કે સુરતમાં ગણેશ પંડાલની ઘટના હજી શાંત પડી નથી અને કચ્છમાંથી આવી એક ઘટના સામે આવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. અત્યારે ગણેશજીનો પ્રસંગ ચાલી રહ્યો છે અને સુરતમાં ગણેશ પંડાલ પર પથ્થરમારાની ઘટના સામે આવી હતી અને ત્યારબાદ રાજ્ય સરકાર હરકતમાં આવી હતી અને ત્યાં કાર્યવાહી પણ થઈ હતી. આ ઘટના હજી શાંત પડે તે પહેલાં જ નખત્રાણામાં પણ આવી ઘટના સામે આવી છે. પશ્ચિમ કચ્છનું આ નખત્રાણા તાલુકાનું કોટડા જડોદર ગામ છે, ત્યાં એક મંદિર પર લીલી ધજા ફરકતો એક કથિત વિડીયો વાયરલ પણ થયો છે. આ વિડીયો પહેલા આપ જોઈ લો. કહેવાય રહ્યું છે કે આ વિડીયો 2 થી 3 દિવસ પહેલાનો છે અને ગઈકાલે સાંજે આજે કોટડા જડોદર ગામ છે ત્યાં થોડો માહોલ ગરમ થયો હતો અને પોલીસનો કાફલો સ્થળ પર પહોંચી કાયદો વ્યવસ્થાની સ્થિતિ જાળવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. 3 નાના બાળકો છે તેમનો ઉપયોગ કરવામાં આવ્યો છે. સુરતમાં જે ઘટના બની હતી સેમ આજ મોડસ ઓપરેન્ડી હાલ પ્રાથમિક રીતે લાગી રહી છે. આ ઘટનાને લઈને પશ્ચિમ કચ્છના પોલીસ વડા સાગર બાગમારેનું પણ નિવેદન સામે આવ્યું છે.
ગઈકાલે સાંજના સમયમાં નખત્રાણા પોલીસ સ્ટેશન વિસ્તારના કોટડા જરોર ગામમાં જે એક ગણપતિજીનો પંડાલ હતો, ત્યાં ગણપતિજીની જે મૂર્તિ ખંડિત થવાના લોકલ પોલીસ સ્ટેશનને જાણ થઈ હતી, જેના લીધે પોલીસ દ્વારા ત્યાં તાત્કાલિક જે છે સ્પોટ ઉપર જઈને વિઝિટ કરવામાં આવી અને એમની ઇન્વેસ્ટિગેશન ચાલુ કરવામાં આવી. અને એની સાથે સાથે ત્યાં બાજુમાં જે એક નાનકડું મંદિર હતું ત્યાં પણ જે છે ઉપર ફ્લેગ લગાવવાનું એક માહિતી મળી હતી. પોલીસ દ્વારા આ બંને બાબતમાં જે છે ત્યાં ગામમાં તપાસ કરવામાં આવી અને રાત્રિ દરમિયાન એલસીબી, એસઓજી અને જિલ્લાની અલગ અલગ પોલીસની ટીમો જે છે આખા બનાવની ઇન્વેસ્ટિગેશનમાં લાગી ગઈ હતી. ઓવરઓલ જે આખો બનાવ બન્યો એમાં જે ખાસ કરીને જે ગણપતિજીની મૂર્તિ ખંડિત થઈ છે એમાં 3 માઇનર જે છે છોકરા એ ઇન્વોલ્વ છે, જે કાયદાના સંઘર્ષમાં આવેલા છે. અને એમની સાથે સાથે જે બીજી બાજુમાં જ્યાં ફ્લેગ લગાવવામાં આવેલ હતો એમની પણ તપાસ થઈ તો એમાં પણ જે છે પોલીસ દ્વારા 4 લોકોને ડિટેન કરવામાં આવ્યા. ઓવરઓલ આ આખા બનાવમાં નખત્રાણા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થઈ ગયો છે, જે ભારતીય ન્યાય સંહિતાની કલમો હેઠળ જે ગુનો દાખલ થયો છે એમાં ટોટલ 8 આરોપી છે. 7 લોકોને પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલી છે અને એની સાથે સાથે જે માઇનર જે છે એ માઇનરની જે જુવેનાઇલ જસ્ટિસના પ્રમાણે જે છે એમના એ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે. અને એની સાથે સાથે ઓવરઓલ જે ગામમાં બનાવ બન્યો તો એમાં અત્યારે ગામમાં હાલ શાંતિ છે, પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયેલો છે અને બધા લોકોને, ખાસ કરીને કચ્છના આમ નાગરિકોને બધાને પોલીસ દ્વારા અપીલ છે કે આ બાબતમાં કોઈ અફવા ફેલાવવાની નહીં અને ઇન જનરલ પણ કોઈ પણ એવો વાયરલ મેસેજ અથવા તો કોઈ પણ એવો વિડીયો હોય એ કોઈ એવી અફવા ફેલાવવાની નથી અને અગર એવી કોઈ વસ્તુ જે કાયદો વ્યવસ્થાને ભંગ કરે, કોઈ પોલીસના ધ્યાને આવશે તો પોલીસ દ્વારા એમાં કાર્યવાહી કરવામાં આવશે.
આ ગણેશજીની મૂર્તિ જે ખંડિત થઈ છે તે અને આજે મંદિર પર લીલા કલરની જે ધજા ફરકી રહી છે તેને લઈને કુલ 8 આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ થયો છે, જેમાંથી 7ને પકડી લેવામાં આવ્યા છે. આ 7માંથી 3 જે બાળકો છે તેમના વિરુદ્ધમાં જુવેનાઇલ એક્ટ મુજબ ગુનો દાખલ કરવામાં આવી રહ્યો છે. ગુજરાતની શાંતિ સલામતી ડહોળાય તેવા હાલ પ્રયાસો થઈ રહ્યા છે તેવી એક પછી એક ઘટનાઓ સામે આવી છે અને પોલીસ વિભાગ અને રાજ્ય સરકાર પણ ચિંતિત છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો હોટલાઇન ન્યૂઝને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.